સંસ્થા શોધી રહ્યા છો જ્યાં બચત પણ થાય અને ભવિષ્ય પણ સુરક્ષિત બને? સરકાર માન્ય ધી આરાધના બચત સહકારી મંડળી લી, જે 1994થી વિશ્વાસ સાથે કાર્યરત છે. તેમજ મુખ્યમંત્રી, ગૃહમંત્રી, શિક્ષણ મંત્રી અને દિવ્ય ભાસ્કર દ્વારા એવોર્ડ ધરાવતી વિજેતા સંસ્થા છે. તેમની સફળ ગાથા એટલે ધોળકાથી બદરખા સુધીનો સફર અને આજે ગુજરાતભરમાં 400થી વધુ સફળ બ્રાન્ચ ઉપલબ્ધ છે. અને હા, ખાસ સ્કીમ્સ જે તમારા ભવિષ્યને બનાવશે સુરક્ષિત, જેમાં ફિક્સ ડિપોઝિટમાં 7 વર્ષે ડબલ અને જેટલી ફિક્સ ડિપોઝિટ કરાવશે એટલું ગોલ્ડ ફ્રી, 8 વર્ષે ડબલ અને એટલું ગોલ્ડ ફ્રી, જેટલી રકમ હોય એટલું. તેમજ બધા પૈસા પાછા આપ્યા પછી જેટલી ફિક્સ્ડ ડિપોઝિટ હશે એટલો વીમો એમના વારસદારને મળવાપાત્ર રહેશે. 11 વર્ષની એફડી સ્કીમમાં ત્રણ ગણી રકમ મળશે, એટલે ફાયદો જ ફાયદો. વધુ માહિતી માટે સંપર્ક કરો ધી આરાધના બચત સહકારી મંડળી લી, રઘુભાઈ S Patel, Deputy GM, mobile number 9624029678, FF1, Vinayak Complex, Sanand Viramgam Highway. આજની બચત, આવતીકાલે આશ્વાસન. જ્યાં છે બચતનો પણ વિશ્વાસ અને ભવિષ્યનો ભરોસો.